તો ફ્રેન્ડ્સ, અવાજ તો તમે સાંભળી જ લીધો હશે, એકદમ ક્રિસ્પી અને ખસ્તા આજે આપણે બનાવીશું સાતમ આઠમ માટે ઘઉંનો લોટ વાપર્યા વગર કે પછી મેંદો વાપર્યા વગર, ચણાનો લોટ વાપર્યા વગર કે પછી રવો વાપર્યા વગર એકદમ ટેસ્ટી ખસ્તા ફરસી પૂરીની રેસિપી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીં થોડું ગરમ પાણી કરી લીધું છે ગેસ ઉપર અને તેનામાં આપણે 1/4 કપ ચણાની દાળને ગરમ પાણીમાં પલાળી મૂકશું અડધા કલાક કે પછી કલાક માટે. તમારા પાસે વધારે ટાઈમ હોય તો તમે રાતના ટાઈમ પણ આ દાળ પલાળી શકો છો. હવે આપણે અહીં મિક્સીનું જાર લઈ લેવાનું છે. તેનામાં 2 તીખા લીલા મરચાં સમારીને એડ કરી દેવાના છે. 8થી 10 કળી લસણની લઈ લીધી છે. સાથે સાથે મેં અહીં થોડું એવું અદરક લીધું છે. તો આપણે ચટણી નથી બનાવતા, આ આપણે પૂરીનો મસાલો બનાવી રહ્યા છીએ. તો થોડા મેં અહીં કડી પત્તા લીધા છે, એટલે કે લીમડાના પાન લીધા છે, મીઠા લીમડાના પાન. હવે જે આપણે દાળ પલાળીને રાખી હતી, તમે જોઈ શકો છો અહીં કે એકદમ સરસ એવી પલળી ગઈ છે. નખથી આપણે તોડીએ છીએ તો ઇઝીલી નખથી તૂટી જાય છે, એવી આપણે દાળ પલાળી લેવાની છે. તો લગભગ અડધા કલાક કલાકમાં દાળ પલળી જશે. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીને આ બધું જ ક્રશ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બધું જ સરસ એવું પીસાઈ ગયું છે. તો આ પૂરીમાં આ દાળને આપણે આખે આખી પણ ઉમેરી શકીએ છીએ. જો મિક્સીના જારમાં ન પીસવી હોય તો તમે આખે આખી દાળ આ પૂરીમાં ઉમેરી શકો છો. હવે મેં અહીં લઈ લીધો છે 1.5 કપ જેટલો ચોખાનો લોટ અને આ ચોખાના લોટમાં આપણે જે મિશ્રણ બનાવીને રાખ્યું તે ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે મોણ માટે અહીં ઘી વાપરવાનું છે અને ઘીની જગ્યાએ તમે બટર પણ વાપરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે અહીં મીઠું ઉમેરી દઈશું અને બધું જ સરસ રીતે આપણે અહીં મિક્સ કરી લેવાનું છે. તો અહીં મુઠ્ઠી પડતું મોણ પણ તમે અહીં ઉમેરી શકો છો. અત્યારે મારું ઘી જામેલું હતું એટલે મેં અહીં 1.5 ચમચી જેટલું જામેલું ઘી લઈ લીધું છે. તો તમને માપની ખબર ન પડતી હોય તો આપણે મુઠ્ઠી વળે એટલું મોણ લેવાનું છે. તો મુઠ્ઠી પડતું મોણ આપણે અહીં લેવાનું છે, ઘી કે બટરનું, અથવા તમારા પાસે ફ્રેશ માખણ હોય તો એ પણ તમે લઈ શકો છો. હવે બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા બાદ આપણે તેનો લોટ બાંધીશું. તો લોટ બાંધવા માટે મેં અહીં ગરમ પાણીનો યુઝ કર્યો છે. તો અહીં તમે જોઈ શકો છો કે અડધા કપથી ઉપર મેં પાણીને ગરમ કરી લીધું છે. હવે એ ગરમ પાણી આપણે આ લોટમાં ઉમેરી દેવાનું છે. ગરમ પાણી એડ કર્યું છે એટલે આપણે હાથ નહીં નાખી શકીએ, તો આપણે થોડી વાર માટે આ રીતે ચમચા કે ચમચીની મદદથી બધું જ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. થોડું આપણે ઠંડુ પડે એટલે હાથની મદદથી તેનો લોટ બાંધીશું. તો આ રીતે થોડું આપણે ભેગું કરી લેવાનું છે ચમચીની મદદથી, જેથી કરીને આપણો હાથ ન બળે એટલા માટે. તો અહીં હજી થોડો ગરમ છે, તો તમે જ્યારે લોટ બાંધો ત્યારે ખાસ ધ્યાન રાખજો કે ગરમ પાણી ઉમેરો ત્યારે થોડીવાર રહીને જ તેનામાં હાથ નાખીને હાથથી લોટ બાંધવાનો છે. હવે તમે અહીં જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે. આ રીતનો છૂટો પડતો હોય ને તો હજી આપણે થોડું પાણી ઉમેરી લેવાનું. તો લગભગ મને આ લોટ બાંધવામાં પોણા કપ જેટલો પાણી લાગ્યો છે. હવે એક ચમચી જેટલું પાછળથી આપણે પાણી ઉમેરી દઈશું અને લોટને એકદમ સરસ રીતે મસળી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે લોટ મસળાઈ ગયો છે અને આ ટાઈપનો આપણે લોટ રેડી કર્યો છે. હવે તેને આપણે થોડી વાર માટે ઢાંકી મૂકશું. ત્યાર પછી આપણે સાઈડમાં તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીં ગેસની ફ્લેમને ઓન કરી લીધી છે અને તેના ઉપર કઢાઈઓ મૂકી દીધો છે અને તેલ ઉમેરી દીધું છે. તો અહીં મેં શીંગનું તેલ વાપર્યું છે. તમે પૂરી તળવા માટે જે પણ તેલ યુઝ કરતા હોય તમે કરી શકો છો. હવે આપણે આ લોટમાંથી નાના નાના એવા લુવા કરી લેવાના છે. તો અહીં લુવા થઈ ગયા છે અને અહીં મેં પૂરી વણવા માટે પાટલો લઈ લીધો છે. પાટલા ઉપર આપણે પ્લાસ્ટિક પાથરી દેવાની છે અને થોડું આપણે લુવામાં તેલ લગાડીને પછી આપણે આ રીતે પ્લાસ્ટિક ઉપર બંધ કરીને આવી રીતના હાથથી પણ પૂરી બનાવી શકીએ છીએ. અને જો વેલણ ન મારવું હોય પૂરી ઉપર તો તમે ગ્લાસ કે વાટકીનો પાછળનો ભાગ હોય તે પ્રેસ કરવાનું એટલે પૂરી બની જશે. તો તમે વણ્યા વગર પણ આ પૂરી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી ગોળ પૂરી રેડી થઈ ગઈ છે. ફરી પાછી આપણે એક બીજી પૂરી બનાવી લઈશું, જેથી તમને ખ્યાલ આવે કે આપણે કેવી રીતના આ પૂરી બનાવવાની છે. તો અહીં આપણે પાટલાને નથી ફરાવવાનું, ફક્ત આપણે ઉપરની જે પ્લાસ્ટિક છે તેને ફરાવતું જવાનું છે અને એક બે વેલણ આપણે ફરાવવાના છે એટલે પૂરી રેડી થઈ જશે. તો અહીં તમને પ્રોપર ગોલ શેપ જોઈતો હોય તો તમે વાટકીની મદદથી ઉપરથી તમે કટ કરી શકો છો, પણ મેં અહીં એઝ it is એમ જ રહેવા દીધું છે. તો અહીં તમે જોઈ શકો છો સરસ એવી પૂરી આપણી રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીં આ પૂરીને આપણે બહુ જાડી નથી રાખવાની, બહુ જાડી રાખશું તો એ તેલમાં ફૂલશે, એટલા માટે આપણે અહીં પૂરીને થોડી એવી પાતળી જ કરવાની છે. હવે તેલ તપી ગયું છે તો આપણે પૂરીને એડ કરી દઈશું. તો આ પૂરી જ્યારે તમે બનાવો એટલે એક ભેગી પૂરી બનાવીને તમે રાખી નહીં શકો, કારણ કે આ પૂરી લેતા ટાઈમે તૂટી જશે. એટલે બે બે ત્રણ ત્રણ જેવી જ આ પૂરી ઉતરતી આવે એટલે આપણે ડાયરેક્ટલી તેને તેલમાં તળતું જવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો બીજી પૂરી પણ મેં અહીં એડ કરી દીધી છે. તો હવે પૂરીનો કલર થોડો એવો ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે આપણે તેને બહાર કાઢવાની છે. અને આ પૂરી ટેસ્ટમાં એટલી ટેસ્ટી બને છે કે તમે ઘઉંના લોટની કે પછી ચણાના લોટની પૂરી ખાતા હશો ને તો એ બિલકુલ ભૂલી જશો અને ડિફરન્ટ રીતે આપણે તેનો મસાલો કર્યો છે તો ટેસ્ટી બનવાની જ છે. જ્યારે તમે ટ્રાય કરશો ત્યારે મને જરૂરથી કમેન્ટ કરશો કે બેન, આ પૂરીની રેસિપી ખૂબ જ સરસ હતી અને એકદમ ટેસ્ટી બની હતી. તો જ્યારે તમે બનાવો એટલે મને કમેન્ટ જરૂરથી કરજો. તો અહીં ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં પૂરીને બહાર કાઢી લીધી છે. આ ટાઈપનો આપણે તેનો કલર કરવાનો છે, મતલબ કે ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યારે તેને બહાર કાઢી લેવાની છે. તો વન બાય વન હું અહીં પૂરી બનાવી લઈશ અને બધી જ પૂરીને આ રીતે જ તળી લઈશ. તો લાસ્ટમાં હું તમને બતાવીશ કે કેટલી ક્રિસ્પી બની છે. એક તોડીને પણ બતાવીશ કે કેટલી ક્રિસ્પી બની છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી એકદમ ટેસ્ટી એવી ફરસી પૂરીની રેસિપી. આ પૂરીને તમે 1-2 મહિના સુધી પણ સાચવી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી છે આજની આ રેસિપી કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ અને ફોલો જરૂરથી કરજો. ત્યાં સુધી આવજો.